નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, હાલ શિયાળાની ઋતુની અંદર ઘણા બધા ખેડૂતો ધાણાનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે. મિત્રો, એવા મિત્રોના અનુસંધાને આજે હું વિડીયોના માધ્યમ દ્વારા ધાણાની ખેતીની અંદર કયા કયા પ્રશ્નો આવે છે, કઈ રીતે સોલ્વ કરવા અને ધાણામાં કઈ રીતે સારું એવું ઉત્પાદન મેળવવું એના વિશે આજે ટૂંકમાં ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, હવે આમ જોવા જઈએ તો ધાણાનો જે પાક છે તે 80થી લઈને 115 દિવસ સુધીનો પાક છે મિત્રો, બરાબર. અને ધાણાની જે કોઈ વેરાયટી છે બજારમાં, એમાં ગુજરાત ધાણા 1 નંબર, ગુજરાત ધાણા 2 નંબર અને ગુજરાત ધાણા સુધારેલી જાત 3 નંબર આપણને માર્કેટમાં મળી રહે છે મિત્રો. હવે મારું એવું કહેવું છે કે ધાણાનું જ્યારે વાવેતર તમે શિયાળાની અંદર 11મા મહિના એટલે કે નવેમ્બર મહિનામાં કરવા જાઓ ત્યારે સૌથી પહેલાં તો નવેમ્બર મહિનાનું તાપમાન 30ની આજુબાજુ, 30-32ની આજુબાજુ હોય તો આપણા ધાણાનું જર્મિનેશન સારું થશે. જર્મિનેશન એટલે કે ધાણાનો ઉગાવો મિત્રો સારો થશે. હવે તમે જે કોઈ ગુજરાત ધાણા 1, ગુજરાત ધાણા 2 અથવા તો ગુજરાત ધાણા 3 જે કોઈ બિયારણની ખરીદી કરો છો એની અંદર તમારે એક ફૂગનાશક પટ પણ મારવાનો રહેશે મિત્રો, જેની અંદર તમે થાયરમ અને કાર્બોક્સિન આનું જે મિશ્રણ આવે છે તે તમે પ્રતિ કિલોએ 2થી 2.5 ગ્રામ રાખીને પટ પણ મારી શકો છો મિત્રો. અથવા તો મેન્કોઝેબ અને કાર્બનડિઝમ આ બંનેનું મિશ્રણ આવે છે એને પણ તમે 2થી 2.5 ગ્રામનું પ્રતિ કિલોએ માપ રાખીને ફૂગનાશકનો પટ મારી શકો છો મિત્રો. ધાણાની અંદર આમ તમે જોવા જાઓ તો ધાણાને ફાડિયા કરીને તમે વાવશો મિત્રો તો આપણે બિયારણ ઘણું બધું ઓછું જોઈશે અને સારું એવું ઉગાવો પણ નીકળશે મિત્રો. પણ તમારે ખાસ જો ધાણાને 8 દિવસની અંદર ઉગતા હોય એ 5થી 6 દિવસમાં ઉગાડવા માટે તમારે મારી એવી ભલામણ છે કે ધાણાને એક રાત એટલે કે 8થી 10 કલાક તમે પાણીમાં પલાળી અને પછી સૂકવીને ફૂગનાશકનો પટ આપી અને પછી તમે જો વાવણી કરશો મિત્રો તો તમને સારો એવો ઉગાવો અને જલ્દી ઉગાવો નીકળી આવશે મિત્રો. ધાણા આમ જોવા જઈએ તો ધાણાની અંદર ઉગ્યા પછી 7થી 8 પાણ સુધી પણ મિત્રો પિયત આપવાનું હોય છે મિત્રો. જેની અંદર તમે ઉગ્યા પછી જ્યારે વૃદ્ધિ વિકાસની અવસ્થા હોય ત્યારે તમે 2થી 3 પાણ આપી શકો છો મિત્રો. પણ એટલું યાદ રાખવું કે 2થી 3 પાણ આપો એમાં તમે કોઈ એવું મેન્કોઝેબ, કાર્બનડિઝમ જેવા કે સાફિલાઇઝર જેવા કોઈ પ્રોડક્ટ ફૂગનાશક હોય એ પિયતમાં આપતા રહેશો તો મૂળિયામાં ફૂગ પણ ઓછી આવશે મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન સારું એવું વધશે મિત્રો. તો અમુક સમયે અમુક અંતરે પિયતમાં આપણે ફૂગનાશક પણ આપવું આવશ્યક બનશે મિત્રો. પછી જ્યારે વૃદ્ધિ વિકાસ પછી ફ્લાવરિંગ અવસ્થા હોય મિત્રો, ત્યારે પણ તમારે પિયત આપવું જરૂરી બનશે મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન સારું વધશે. અને જ્યારે છેલ્લું પિયત, જ્યારે દાણો બેસતો હોય ત્યારે તમે એક પિયત છેલ્લું આપી દેશો તો પણ સારું એવો આપણું ઉત્પાદનમાં વધારો થશે મિત્રો. એટલે પિયતમાં આવા પણ તમારે ધ્યાન રાખવા પડશે. હવે ધાણાની અંદર આવતા રોગ જીવાતની અંદર એક તો ભૂખી સારો મિત્રો આવે છે. આ ભૂખી સારો જ્યારે ફ્લાવરિંગ બેસી જાય અને દાણો બેસે ત્યાં સુધી કન્ટિન્યુ ભૂખી સારાનો રોગ આપણા પાકમાં હોય છે મિત્રો. એનું પણ ખાસ ધ્યાન તમારે રાખવાનું રહેશે મિત્રો. તો ભૂખી સારા માટે તમારે જ્યારે પાન શરૂઆતમાં પીળું પડવા માંડે કે પીળા ટપકા પડવા માંડે ત્યારે તમારે ખાસ હેક્ઝાકોનાઝોલ નામનું ટેકનિકલ આવે છે, એનો તમારે છંટકાવ કરતું રહેવું પડશે મિત્રો. 2 થી 3 અમુક અંતરે છંટકાવ કરી દેવાના મિત્રો. અને બીજો પ્રશ્ન ખેડૂતોનો એવો છે કે ધાણાની અંદર એક કાળી માખી મિત્રો આવે છે. આ કાળી માખીનો ઉપદ્રવ વધી ગયા પછી આપણને જે ખેડૂતો હોશિયાર હશે અને બારીકાઈથી નિરીક્ષણ કરશે ત્યારે મિત્રો ખબર પડશે કે કાળી માખીનો ઉપદ્રવ આપણા પાકમાં વધી ગયો છે મિત્રો. એનું કારણ એ છે કે જ્યારે ફૂલ ચાપકું બનતું હોય ધાણાનું, ત્યારે ફૂલની અંદર એ કાળી માખી એના પોતાના ઈંડા મૂકી દે છે અને જ્યારે ફૂલમાંથી દાણો બનતો હોય એ દાણાની અંદરનો જે ગ્રોથ હોય એ ખાઈ ખાઈને ઈયળ મોટી થશે અને એમાંથી માખીનું સ્વરૂપ ધારણ કરશે. છેલ્લે મિત્રો આપણને જ્યારે ખબર પડશે ત્યારે આપણો દાણો ખોખરો થઈ ગયો હશે, જેથી કરીને વજન ઓછો આવશે મિત્રો. એટલે કાળી માખીનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે મિત્રો. ક્યારે ફૂલ જ્યારે બેસતું હોય કે પછી જ્યારે દાણામાં પરિવર્તન થતું હોય ત્યારે મિત્રો આપણે ખાસ કરીને એ પણ ધ્યાન રાખવું પડશે મિત્રો. તો આ સમયે જ્યારે કાળી માખી તમને દેખાય ત્યારે તમારે ડાયમેથોએટ એનું તમારે 15નું માપ રાખીને પ્રતિપંપ છંટકાવ કરવાથી આપણને કાળી માખીમાંથી રાહત મળશે. અથવા તો તમે ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ આવે છે, એનું તમે પ્રતિપંપ 10 mlનું માપ રાખશો મિત્રો, તો એમાં પણ તમને કાળી માખીમાં સારું એવું પરિણામ મળી રહેશે મિત્રો. તો આવી રીતે તમારે ખાસ ધાણાના પાકની અંદર ધ્યાન રાખવાનું છે મિત્રો, જેથી કરીને આપણા ધાણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન મળે મિત્રો. અને ધાણાના પાકની અંદર પાયાના ખાતર તરીકે આપણે જો વાત કરીએ તો એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ એનો આગ્રહ એટલે રખાવું છું કે એક મસાલા વર્ગનો પાક છે મિત્રો, જેની અંદર ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય તો આપણા ઉત્પાદનમાં પણ પ્રમાણ સારું એવું વધશે મિત્રો. જેની અંદર સલ્ફર અને કેલ્શિયમ બંને પણ આવેલા છે મિત્રો, તો એનો પણ આગ્રહ રાખવો. એસએસપીની પ્રતિ વીઘે 15-20 કિલો અને એની સાથે તમે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરેશિયું, આ પ્રતિ વીઘે 10 કિલોનું માપ રાખશો પાયામાં તો પણ સારો એવો ઉગાવો અને સારું એવું ઉત્પાદન મિત્રો આપણને મળશે. અને જો તમે એસએસપી અને મોરેશિયું ન વાપરવા માગતા હોય મિત્રો, તો તમે 20-20-0-13, જેની અંદર 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર રહેલું છે મિત્રો, એ પણ તમે પ્રતિ વીઘે 15થી 20 કિલોની એવરેજ સાથે પાયામાં આપશો અને એની સાથે એમઓપી કરીને જે પોટાશ આવે છે 60% પોટાશ, એ તમે પ્રતિ વીઘે 5 કિલો લેખે પાયામાં આપશો મિત્રો, તો સારું એવું ધાણામાં ઉત્પાદન મળી રહેશે મિત્રો. તો આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.